સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના પઢીયાર ગામમાં છેલ્લા ઘણા સમયથી ત્રણ આંગણવાડી જર્જરિત હાલતમાં છે. નજરે જોનારને સાવ ખંડર લાગતી આંગણવાડી માટે સરકાર ક્યારે પગલાં ભરશે તે જોવાઈ રહ્યું છે. શું આવી રીતે ભણશે ભારતના ભવિષ્યના નાગરિકો? પઢીયાર ગામની અંદર ત્રણ આંગણવાડી આવેલ છે, જેમાં પઢીયાર મુખ્ય 1, કરણના મુવાડા પઢીયાર 2, અંદરના મુવાડા પઢીયાર. આ ત્રણેય આંગણવાડી છેલ્લા 10 વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ અંગે ગ્રામજનોએ લાગતા વળગતા સત્તાધીશોને લેખિત અને રૂબરૂ અનેક રજૂઆતો કરી, તેમ છતાં રજૂઆતને કોઈ ધ્યાન આપતું નથી. બાળકો હાલ ગામમાં આવેલા મકાનોમાં ભાડે રહીને ભણે છે. આ મકાનોમાં બાળકો માખી મચ્છરોનો ભોગ બને છે. આ સ્થિતિમાં કોઈ ગંભીર રોગ થશે તો જવાબદાર કોણ? તેમાં પણ ભાડાના મકાનમાં અનેક અગવડતા પડતી હોય છે. પૂરતી જગ્યા મળતી નથી. અમુક ઘર લીપણવાળા હોય છે, ત્યાં ઝેરી જીવજંતુ આવી કરડે તો તે માટે જવાબદાર વ્યક્તિ કોણ? હાલ ચોમાસાની ઋતુ છે, જેમાં અત્યારે ચાંદીપુરમ જેવા વાયરસનો બાળકોમાં ફેલાવો થાય છે. આંગણવાડીના આંગણમાં ખૂબ કાદવ કીચડ ભરાઈ રહે છે, તો બાળકો બીમાર પડવાની શક્યતાઓ રહેલી છે. ગ્રામજનોની માંગ છે કે છેલ્લા 10 વર્ષથી ખંડેર હાલતમાં પડી રહેલ આંગણવાડી યુદ્ધના ધોરણે નવી બનાવવામાં આવે, જેથી સાહિત્ય બાળકો તેમજ આંગણવાડી કાર્યકરને એક ઘરથી બીજા ઘરે બાળકોને ભણવા તથા ભણાવવા માટે ભટકવું ન પડે. જો આ બાબતે સરકાર અને સત્તાધીશો કોઈ ઇમરજન્સી ઇનરની નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું ગામ લોકોનું બયાન છે.
આંગણવાડી કાર્યકર, પઢીયાર 2, કરણના મુવાડા. મારી આંગણવાડી કેટલા વર્ષથી જર્જરિત છે અને બાળકોને બેસવાની બહુ જ અગવડ પડે છે. આ ઘેરથી પેલા ઘેર લઈ જવા પડે છે અને તો ભાડા માટે બી પણ જગ્યાઓ ઘરો મળતા નથી, તો મારે બાળકો કઈ બેસાડવા?
આ અંગે રજૂઆત કરી તમે કોઈ જગ્યાએ?
આ અમે કેટલી વાર રજૂઆત કરી છે, છતાં હજુ કંઈ પણ કાર્યવાહી થયેલ નથી.
શું માંગ છે તમારી?
આંગણવાડી બનાવવા માટે
હા.
મારી એક જ માંગ છે કે અમારી આંગણવાડી બનાવી આપવા માટે. આપ સોલંકી લીલાબેન અમરસિંહ, હોદ્દો આંગણવાડી કાર્યકર.
શું નામ તમારું? હોદ્દો?
નવી આંગણવાડી બનાવવા માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ. આંગણવાડી કેન્દ્ર પઢીયાર 4. આજે 10 વર્ષથી અમે આંગણવાડી જર્જરિતના ઠરાવ પણ આપ્યા છે, તેમ છતાં આંગણવાડી નવી બનતી નથી. અને અમે ગામમાં મકાન ભાડાના મકાનમાં બેસીએ છીએ તો તે લોકોને તકલીફ પડે તો પાછા એ મકાન ખાલી કરાવે. એમ કરતાં કરતાં અમે 4થી 5 મકાનો બદલ્યા છે અને નવી આંગણવાડી બનાવવા માટે હું આજે રજૂઆત કરું છું.